પોરબંદરમાં કીડી જેવા નાના જીવ માટે પણ લોકો ચિંતા સેવી રહ્યા છે અને તેના ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે, ત્યારે સમય ગ્રુપ દ્વારા પાંચસો પંચાવન જેટલા શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ઘઉં અને ચોખાનો લોટ, રવો, તલ, ખાંડનો પાવડર, તેલ, ગંગાજળ, બિસ્કિટ અને તુલસી પાન વગેરે મિક્સ કરીને વિશિષ્ટ પ્રકારની પૌષ્ટિક સામગ્રી તૈયાર કરવામાં આવી હતી અને આ પાંચસો પંચાવન જેટલા શ્રીફળ અલગ અલગ વિસ્તારોમાં કીડીઓના ભોજન માટે આપવામાં આવ્યા છે. સમય ગ્રુપ નામની સંસ્થા દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે મૂંગા જીવો માટેના આ સેવા કાર્યને શહેરીજનોએ પણ બિરદાવ્યું હતું.
જય જલારામ. પોરબંદર સુદામા નગરીમાં સમય ગ્રુપ દ્વારા ચૈત્ર માસ નિમિત્તે કીડી માટે પાંચ હજાર પાંચસો પંચાવન શ્રીફળની અંદર નવ જાતની અલગ અલગ સામગ્રી ભરી ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું. આ શ્રીફળ અલગ અલગ જંગલ વિસ્તારમાં જારી ઝાખરામાં પધરાવવામાં આવે છે. જય જલારામ.